Rajula ખાતેની જે.એ. સંઘવી હાઈસ્કૂલના 70 વર્ષ પૂરા થતા યોજાયો અમૃત મહોત્સવ. શિક્ષકોનું અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન અને ભવ્ય લોક ડાયરો. આ શાળામાં અગાઉ અભ્યાસ કરીને વિવિધ ક્ષેત્રોમાં નામના મેળવનાર પૂર્વ વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા. પોતે જે ક્લાસરૂમમાં અભ્યાસ કરતા તે ક્લાસરૂમમાં પોતે જે બેન્ચ ઉપર જે જગ્યાએ બેસીને જૂના સ્મરણો યાદ કરવાનો આજે સોનેરી અવસર મળ્યો હતો, જેમાં પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશ ડેર પણ પોતાની બેન્ચ પર બેસી જૂની યાદો અને મિત્રોને યાદ કરી ધન્યતા અનુભવી હતી. અમૃત મહોત્સવને લઈને ભવ્ય લોક ડાયરો પણ યોજાયો હતો, જેમાં મેરામણ ગઢવી, શૈલેષ મહારાજ સહિત ખ્યાતનામ કલાકારોએ મોજ કરાવી હતી.
સાહેબની એન્ટ્રી આવે ને આમ ત્યારે
અરે એ તો આમ
આર્મી મહેનત લાગે.
મારે અમરીશભાઈ 2 વર્ષ થયા રિટાયરમેન્ટ જુનાગઢ.
આપણે વાત ફેમિલી બધા ત્યાં.
હા, બધા.
હાલો, ફોટો પાડ લઈએ બે બે.
હાલો હાલો.
ઉપર આદરણીય ડોક્ટર જગદીશભાઈ ત્રિવેદી સાહેબનું બારોટ સમાજ એ
રૂપિયા પ્રાપ્ત થયા છે. 2100 રૂપિયા અમૃતભાઈ આંબલિયા, નિત્યમ સુપર માર્કેટ, એમના તરફથી પ્રાપ્ત થયા છે. 5100 રૂપિયા ધર્મેન્દ્રભાઈ પ્રાણ
એમનું સન્માન કરશે. તાળીઓ. નારાયણભાઈનું સન્માન થઈ રહ્યું છે. ચારણ ચોથો વેદ વતો વણ પેટો વાતો કરે પણ પાખે આગમના. અને આ દેશની ધરતીમાં એવા મહાપુરુષો જન્મ્યા છે, એવી ભગવતીઓ જન્મે છે, એવી આપણી જોગમાયો જન્મે છે.
પસાર થયો નહીં, નેત્રહીનને રોતો જોઈને કીધું, કેમ રડો છો? તો કે આ મેળામાં આ વાજિંત્ર વગાડી ભજન ગાઈને બે પૈસા કમાવા આવ્યો હતો, પણ એવી ધક્કામુક્કી થઈ, એવી ગીર્દી થઈ, લોકોએ મને પાડી દીધો. મારા હાથ ઉપરથી પગ મૂકીને પસાર થઈ ગયા, મારો હાથ ઘાયલ થઈ ગયો. હવે આ ઘાયલ હાથથી હું
આ ત્રીજી પેઢી બટુક બાપુ હારે અમે ભજન કરેલા.
ભાઈ, આજે આ શાળાની અંદર જ તમે અભ્યાસ કર્યો છે અને એ જ શાળાની બેન્ચ ઉપર આજે તમે બેઠા છો અને એ જ તમને જેણે સાહેબોએ જે ભણાવ્યા છે એમની સાથે આજે તમને કેવી મજા આવે છે અને આજનો દિવસ કેવો રહ્યો, આખો દિવસ?
એક બહુ સારી કહેવત છે કે "History can repeat itself." ઇતિહાસ હંમેશા પુનરાવર્તિત હોય છે. 25-30 વર્ષના વાણા વહી ગયા તેમ છતાં પણ આજે એ જ સ્કૂલમાં, એ જ ક્લાસરૂમમાં, એ જ બેન્ચમાં, એ જ મિત્રોની વચ્ચે મળવાનું થયું છે, આવવાનું થયું છે, ત્યારે ચોક્કસ પ્રમાણે ભૂતકાળમાં સરી જવાય છે. ભૂતકાળની યાદો આજે માણસ પદ, પ્રતિષ્ઠા અને પૈસો ગમે એટલો કદાચ મેળવે, પણ પોતાના નજીકના મિત્રો સાથે, પોતાના સહાધ્યાયી સાથે, પોતાના સહપાઠીઓ સાથે જે સમય પસાર કર્યો છે અને એમાં એવા ગુરુજનો સાથે કે જ્યારે કોઈ સ્વાર્થ નહોતો, જ્યારે કોઈ ભાગમભાગીનો એટલો બધો સમય નહોતો, જ્યારે બીજાના ભલા માટે પોતાને ગમે એવડી નુકસાની પણ સહન કરવી પડતી હતી, એવા સમયની અંદર જ્યારે આ હાઈસ્કૂલની અંદર આજે ફરી વખત ભૂતકાળના સ્નેહ સંભારણા લઈને આવવાનું થયું છે ત્યારે ખૂબ રાજીપો વ્યક્ત થાય છે. અભિનંદન પાઠવું છું સમગ્ર જે સંઘવી શાળા પરિવારના ટ્રસ્ટીશ્રીઓ, ગુરુજનો અને ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો કે જેણે આ આયોજન કરી અને ભૂતકાળની યાદોમાં સરી જવા માટેનો અવસર આપ્યો. અને ખાસ કરીને માતૃ સંસ્થાની જ્યારે હાકલ પડી છે, મેં પહેલાં પણ જે રીતે કહ્યું એ રીતે કે પોતે ખખડધજ બનીને અમને બધાને અપ ટુ ડેટ બનાવ્યા છે, ત્યારે આજે અમારી બધાની ફરજ છે, યુવાનોની ફરજ છે, મિત્રોની ફરજ છે, જેણે અભ્યાસ કર્યો છે એની ફરજ છે કે આ સંસ્થાને ફરી વખત આવનારા સમયની અંદર મધ્યમ વર્ગના બાળકો, ગરીબ વર્ગના બાળકો ભણી શકે એના માટે યથાયોગ્ય ડોનેશન આપી અને આ સંસ્થાને નવું રૂપ આપીએ, નવું રોગ રોગાન કરીએ, જેથી કરી રંગ રોગાન કરીએ, જેથી કરીને આવનારા સમયમાં ફરી વખત બાળકો અહીંના ભણી શકે અને પોતામાં જે પડેલું જે ટેલેન્ટ છે એને રાજ્ય સમક્ષ અને દેશ સમક્ષ મૂકી શકે. Thank you.